છોટાઉદેપુરના રોહિતભાઈ ડાવર તેર હજાર કિલોમીટરની સાયકલ યાત્રા પૂર્ણ કરી પરત આવતા ગોરા રામજી મંદિર ખાતે તેઓનું ભવ્ય સ્વાગત કરાયું. સનાતન ધર્મમાં ચારધામની યાત્રા પવિત્ર યાત્રા છે. દરેક જણ જીવનમાં એકવાર ચારધામની યાત્રા નસીબ થાય તેવી ઈચ્છા રાખતો હોય છે. છોટાઉદેપુરના રોહિતભાઈ ડાવર કે જે જીવનમાં દસ કિલોમીટર ગામથી બહાર સાયકલ લઈને ગયો ન હતો, પરંતુ તેણે મક્કમ નિર્ધાર કરેલ કે તે સાયકલ લઈને પૂરા દેશનું ભ્રમણ કરશે અને બાર જ્યોતિર્લિંગના દર્શનની સાથે ચારધામની યાત્રા કરશે. તેને તારીખ છઠ્ઠી એપ્રિલ બે હજાર પચીસના રોજ આ સાયકલ યાત્રા શરૂ કરી કેદારનાથ, તુંગનાથ, બદ્રીનાથ, અયોધ્યા, કાશી વિશ્વનાથ, નેપાલ પશુપતિનાથ, ઝારખંડ બાબાધામ, ઓરિસ્સા જગન્નાથપુરી, આંધ્રપ્રદેશ મલ્લિકાર્જુન તિરુપતિ બાલાજી, તમિલનાડુ રામેશ્વરમ, કન્યાકુમારી આદિયોગી, મહાપુણે ભીમાશંકર જ્યોતિર્લિંગ, ત્રંબકેશ્વર મંદિર, ધુનેશ્વર મંદિર, મધ્યપ્રદેશના ઉજ્જૈન મહાકાલેશ્વરના દર્શન કરી આજરોજ તારીખ ત્રેવીસમી સપ્ટેમ્બર મંગળવારે છોટાઉદેપુર આવી પહોંચતા ગોરારામજી મંદિરના મહંત યોતીશ્વર દાસજી મહારાજ તેમજ સનાતન ધર્મ પ્રેમીઓએ તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના રોહિતભાઈએ એકસો એકોતેર દિવસની સાયકલ યાત્રામાં દેશના સોળ રાજ્યોમાં તેર હજાર કિલોમીટરની સાયકલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરતા આ વિસ્તારના લોકો શુભેચ્છા આપવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો બધાને હર હર મહાદેવ, જય હિન્દ. હું રોહિત ડાવર, જે છોટાઉદેપુર ગુજરાતથી સાયકલ યાત્રા કરી રહ્યો હતો ને હાલ મારી યાત્રા પૂર્ણ થઈ છે. હું કેદારનાથ માટે નીકળ્યો હતો, પછી આગળ મારી યાત્રા ચાલુ રહી અને કેદારનાથથી યાત્રા પૂર્ણ કરી નેપાલ અને નેપાલથી કન્યાકુમારી સુધી હું સાયકલ લઈને ગયો હતો ને આજે મારી યાત્રા પૂર્ણ થઈ છે ને હું હવે છોટાઉદેપુરમાં આવી ગયો છું. ને લોકોએ સ્વાગત માટે મતલબ જે બહુ કર્યું હતું, મતલબ સ્વાગત માટે બહુ આવ્યા હતા લોકો, તો બહુ મતલબ એ થયું ઉત્સાહ, મતલબ જોશ આવ્યો કે હું કંઈ કહી નહીં શકતો, એટલો ખુશ છું, એટલો ખુશ છું કે બધા મિત્રોનો આભાર માનું છું દિલથી. સાથ સપોર્ટ બહુ હતો એટલે બહુ હતો. તો હર હર મહાદેવ.
કેટલા મહિનાથી તમે છોટાઉદેપુરથી નીકળ્યા?
મારે જ્યારે નીકળ છોટાઉદેપુરથી હું સાયકલ યાત્રામાં નીકળ્યો હતો ત્યાં આજ સુધી મારે જે દિવસ થયા છે એકસો ને એકોતેર દિવસ થઈ ગયા છે અને તેર હજાર કિલોમીટર પ્લસ સાયકલ ચલાવી ચૂક્યો છું અને સોળ સ્ટેટ હું કવર કર્યા છે.
આજે તમે સાયકલ લઈને ગયા ત્યારે લોકોએ તમને ત્યાં કેવી રીતે સ્વાગત કર્યું અને એક ગુજરાતી તરીકે શું કહેવા માંગશો?
તો બહાર મતલબ અહીંયા બહાર ગયા જ્યારે જ્યારે ગુજરાતની બહાર નીકળ્યા તો એવું નહોતું કે આપણને આગળ સાથ સપોર્ટ મળશે, પણ જેમ જેમ આગળ વધતા રહ્યા લોકો મળતા રહ્યા.
બહારની વાત.
આપણે છેલ્લા તો એક વાત કહીએ કે કોઈ પણ પૂછે કે તમે ક્યાંના છો તો આપણે એક જ વસ્તુ કે હું છું છોટાઉદેપુર, મતલબ ગુજરાતનો છું, એવું કે એવું કહીએ આપણે તો મતલબ તેના બી વ્યક્તિ ખુશ થઈ જાય કે ના ચલો સાયકલ લઈને અહીંયા આવ્યા છે. પણ મતલબ લોકોએ સેવા પણ બહુ કરી, બહુ સારા લોકો મળ્યા. આજ સુધી આપણને કોઈ તકલીફ નથી થઈ અને બહુ સારા એવા લોકો મળ્યા હતા.
આ તમે જે રીતે સાયકલ લઈને નીકળ્યા, બીજા યુવાનોને શું કહેવા માંગશો તમે?
બસ કે સાયકલ લઈને એક વખત જો પહેલાં ઘરથી ઘરથી બહાર નીકળો, કેમ કે હું કોઈ દિવસ બોડેલી બી નથી ફર્યો, વડોદરા બી નથી ફર્યો, કોઈ દિવસ હું કોઈ દિવસ નહોતો ફર્યો. આ તો બસ એકવાર ઉપરવાળાનું નામ લઈને નીકળ્યો. અને એક વસ્તુ છે કે નીકળવું જરૂરી છે, એક વખત યાત્રા કરવી છે, જે બહારનું જોવા મળે અને જે ધામો ફર્યા છે, તો મતલબ બહુ મતલબ બહુ આનંદ છું કે આટલા ધામો કર્યા છે મેં અને બહુ.
જય જય સિયારામ. જય શ્રી રામ. આજ છોટાઉદેપુરના રોહિતભાઈ કરીબ ચોથા મહિનામાં અહીંથી ચાર ધામની યાત્રા માટે ગયા હતા. ત્યાંથી એમના હૃદયમાં જે સનાતન ધર્મને પ્રતિ ભાવ જાગ્યા અને બધા જ્યોતિર્લિંગ દર્શન કરીને આજે કરીબ છ મહિનામાં પાછા આવ્યા છે. એ આવાવાળા પેઢી માટે બહુ ગર્વની વાત છે કે આ ભ્રમણ એટલે માણસને ભ્રમથી દૂર કરવાનું સબસે મોટી વસ્તુ ભ્રમણ. એ આજે કરીબ બાર રાજ્યમાં ફર્યા એટલે બાર રાજ્યને માણસો જોડે મળ્યા, જેમનાથી માણસને ખબર પડે કે બાર રાજ્યમાં કેવું ચાલી રહ્યા છે, શું છે. આપણા ગુજરાતને ગર્વની વાત છે, આપણા છોટાઉદેપુરને ગર્વની વાત છે કે આ ઉંમરમાં આ છોકરાએ કમસે કમ બાર જ્યોતિર્લિંગ માટે પ્રયાસ કર્યા. એ બહુ મહત્ત્વની વાત છે. આવાવાળા જનરેશન હિન્દુત્વ માટે, સનાતન ધર્મ માટે એ જાગૃતિ ઉત્પન્ન થાય એમના માટે એ છોકરાને પ્રયાસ બહુ સરાહનીય છે. એ સરાહનાને કાર્યને સંપૂર્ણ કરવા છોટાઉદેપુરના નગરના જેટલા કોર્પોરેટર સભ્યો છે બધા સ્વાગત માટે આવ્યા. રામજી મંદિરમાં એમના સ્વાગત કરવામાં આવ્યું, એટલે બધા સભ્યોને પણ આભાર કે આ ધર્મને, આ સંસ્કૃતિને હચાવવા માટે જે આપણા છોકરાએ તકલીફ વેઠ્યા છે એમના માટે એમને બહુ બહુ આભાર. ધર્મ એમને સદા આભાર માનશે. જય શ્રી રામ. જય શ્રી રામ.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.